નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે મટીરિયલ સાયન્સનું ત્રીજું લેક્ચર, એમાં ભણીશું મટીરિયલ જે છે એના પ્રકાર વિશે. તો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, કોઈ પણ ENGINEERING મટીરિયલ જે છે એના મુખ્યત્વે બે પ્રકાર હોય છે. કાં તો એ ધાતુ હોય અને ધાતુ ના હોય તો કાં તો એ અધાતુ છે. ઓકે, હવે ધાતુ કોને કહેવાય? તો ધાતુ એટલે એક પ્રકારનું ખનિજ છે કે જે વિવિધ પ્રકારે વ્યવહારમાં ઉપયોગમાં લેવામાં આવે છે. જેમ કે ઓવરબ્રિજ બનાવવા માટે અથવા મકાનના બાંધકામ બનાવવા માટે લોખંડના જે સળિયા વપરાય છે તે, અથવા બીજી રીતે તમારા ઘરમાં જે વાસણમાં તમે ખાઓ છો એ કાં તો સ્ટીલના હશે, કાં તો એલ્યુમિનિયમના હશે, કાં તો કાંસાના હશે, કાં તો તાંબાના હશે. એ બધા એક પ્રકારે ધાતુના પ્રકાર છે. એ બધા ધાતુના ઉદાહરણ છે. તો મટીરિયલ બે પ્રકારના છે, ધાતુ, બીજું છે અધાતુ. જે ધાતુ નથી એને શું કહેવાય? અધાતુ. ઘણી વખત ધાતુ કે અધાતુ એનો ઉપયોગ ન કરતા એમાં બંનેનું મિશ્રણ વાપરવામાં આવે છે. કારણ કે ધાતુ એ કોઈ શુદ્ધ ધાતુ ના વાપરીએ આપણે, પરંતુ બે કે તેથી વધારે ધાતુ આપણે એનું મિશ્રણ કરીશું અને એની જરૂરિયાત પ્રમાણે બે ધાતુનું મિશ્રણ કરશું. બંને સરખી મિશ્રણ કરીએ, કાં તો એક ધાતુ વધારે હોય અને બીજી ધાતુ ઓછી હોય, બે કે તેથી વધારે, ત્રણ કે ચાર કે પાંચ એવી અલગ અલગ ધાતુનું મિશ્રણ કરીએ. એટલે કે જરૂરિયાત પ્રમાણે અને જરૂરિયાતની માત્રામાં આપણે એનું મિશ્રણ કરીને ઘણી વખત મિશ્ર ધાતુ પણ વાપરતા હોઈએ છીએ, પરંતુ એ ધાતુને મિશ્ર કરીને બનાવવામાં આવે છે. એટલે મુખ્યત્વે બે પ્રકારના વહેંચી શકો તમે, ધાતુ અને અધાતુ. ઓકે, હવે ધાતુ અને અધાતુ જે છે એ બંનેમાં તફાવત શું છે એના વિશે આપણે પહેલા સમજણ મેળવી લઈએ. ધાતુ અને અધાતુ. તો સૌપ્રથમ તમે કયા તત્વને ધાતુ કહેશો? તો મિત્રો, અગાઉ તમે એકથી આઠથી દસમાં ભણ્યા હશો કે અમુક તત્વ ઇલેક્ટ્રોન મેળવે અને અમુક તત્વ ઇલેક્ટ્રોન ગુમાવે છે. તો જે તત્વ ઇલેક્ટ્રોન ગુમાવવાનો ગુણ ધરાવતું હોય એ ધાતુ હોય અને જે તત્વ ઇલેક્ટ્રોન મેળવવાનો ગુણ ધરાવતું હોય એ અધાતુ હોય. આ રીતે તમે એની વ્યાખ્યા આપી શકો છો. ઉદાહરણ જોઈએ બંનેના, તો ધાતુના ઉદાહરણ જોઈએ તો શું છે? તાંબુ, લોખંડ, એલ્યુમિનિયમ, સોડિયમ આવા અસંખ્ય ઉદાહરણ બની શકે છે. અને અધાતુના ઉદાહરણ જોઈએ તો લાકડું, કાચ, સલ્ફર, ઓક્સિજન, હીરો આ બધા જ અધાતુના ઉદાહરણ છે.
ઓરડાના તાપમાને ધાતુ જે છે એ સામાન્ય રીતે ઘન અવસ્થામાં હોય છે, સિવાય કે પારો. પારો હંમેશા લિક્વિડ ફોર્મમાં હોય છે. પારો તમે જોઈ લો છે એ કેવો છે? એકદમ લિક્વિડ. જ્યારે અધાતુ એ ઓરડાના તાપમાને કાં તો ઘન હોય, કાં તો પ્રવાહી હોય, કાં તો વાયુ, ત્રણમાંથી ગમે તે અવસ્થામાં હોઈ શકે છે. ધાતુ એ સામાન્ય રીતે કઠણ હોય છે, એટલે કે હાર્ડ હોય છે. મિત્રો, અહીંયા બંનેના તફાવતમાં મેં અમુક જગ્યાએ રેડ અક્ષર, લાલ કલરના અક્ષર વાપર્યા છે. ઓકે, તો એ શું દર્શાવે છે? એના ગુણધર્મો. આપણે યાંત્રિક, ભૌતિક અને રાસાયણિક ગુણધર્મ વિશે મટીરિયલ સાયન્સના પહેલા અને બીજા લેક્ચરમાં ચર્ચા કરી છે. ઓકે, એટલે જે ગુણધર્મ સંદર્ભે જે તફાવત છે એને મેં અહીંયા અલગ રેડ અક્ષરથી દર્શાવ્યા છે. તો ધાતુ સામાન્ય રીતે કઠણ હોય છે અધાતુની સાપેક્ષ, પરંતુ એનો એક અપવાદ છે સોડિયમ. સોડિયમ એવી ધાતુ છે જેને તમે સાદા ચપ્પાથી ઘરમાં જે તમે ચપ્પુ વાપરો છો એને તમે કાપી શકો છો, અથવા સામાન્ય રીતે ધાતુને તમે સરળતાથી કાપી શકતા નથી, પણ એક અપવાદ છે. અને અધાતુ એ સામાન્ય રીતે નરમ હોય છે, પરંતુ એમાં પણ એક અપવાદ છે હીરો. હીરો ભલે અધાતુ છે, પરંતુ એ પૃથ્વી પરના ઉપલબ્ધ જે મટીરિયલ છે એમાંથી સૌથી હાર્ડમાં હાર્ડ મટીરિયલ હોય તો છે હીરો. હીરાની મદદથી તમે કોઈ પણ મટીરિયલને, લોખંડ, સ્ટીલ કે કોઈ પણને કાપી શકો છો, કારણ કે સૌથી હાર્ડ મટીરિયલ છે પૃથ્વી પર ઉપલબ્ધ મટીરિયલમાં. ઓકે, આગળ જોઈએ તો સામાન્ય રીતે ધાતુનું ઘનત્વ વધારે હોય છે અને અધાતુનું ઘનત્વ કેવું હોય છે? ઓછું હોય છે. ઘનત્વ વિશે પણ આપણે અગાઉ ચર્ચા કરી ચૂક્યા છીએ. ફરીથી કહું છું મિત્રો, અહીંયા રેડ કલરમાં જે પણ અક્ષર આવે છે શબ્દ, એ એનો ગુણધર્મ બતાવે છે અને ગુણધર્મ વિશે આપણે મટીરિયલ સાયન્સના લેક્ચર એક અને બે માં વિગતવાર ચર્ચા કરી ચૂક્યા છીએ, જે દરેકે જોવું ખૂબ જ જરૂરી છે. ધાતુ એ ચળકાટ ધરાવે છે અને અધાતુ ચળકાટ ધરાવતી નથી. ધાતુ એ ટીપાઉપણાનો ગુણ ધરાવે છે, એટલે કે એને ટીપીને તમે પતરા બનાવી શકો છો અથવા એકદમ પાતળી શીટ બનાવી શકો છો. એમાં અપવાદ છે કે સોડિયમ અને પોટેશિયમ એ ટીપાઉપણાનો ગુણધર્મ ધરાવતા નથી. અને જ્યારે અધાતુ એનાથી વિરુદ્ધ ગુણધર્મ, ટીપાઉપણાનો વિરુદ્ધ ગુણ કયો હતો? બરડતા. તો ટીપાઉપણાનો ગુણધર્મ અધાતુ ધરાવતી નથી, એટલે એ કેવું હોય છે? બરડ. તમે એને ટીપવા જાઓ તો તૂટી જાય, એમાંથી પાતળી શીટ બનાવી શકો નહીં. ધાતુ એ તન્યતાનો ગુણધર્મ ધરાવે છે. તમે એને ખેંચો તો એને ખેંચીને પાતળા તાર બનાવી શકો છો. અધાતુ તન્યતાનો ગુણધર્મ ધરાવતી નથી.
ધાતુ એ વિદ્યુત અને ગરમીની સુવાહક હોય છે, જ્યારે અધાતુ વિદ્યુત અને ગરમીની અવાહક હોય છે. મતલબ કે ધાતુમાંથી વિદ્યુત અને ગરમી પસાર થઈ શકે છે, અધાતુમાંથી વિદ્યુત અને ગરમી પસાર થઈ શકતા નથી. ધાતુ એ રણકાર ઉત્પન્ન કરે છે. બે ધાતુને તમે અથડાવો તો રણકાર ઉત્પન્ન થાય છે અને અધાતુમાં રણકાર ઉત્પન્ન થતો નથી. તમે ધાતુમાં બે કે તેથી વધારે ધાતુ ઉમેરો અને એના મિશ્રણથી મિશ્ર ધાતુ બનાવી શકો છો, જ્યારે અધાતુમાં મિશ્ર ધાતુ બનાવી શકાતી નથી. તો મિત્રો, આપણે અહીંયા ધાતુ અને અધાતુ એના મુખ્ય જે તફાવત છે એના વિશે અહીંયા ચર્ચા કરી. હવે મિત્રો, આગળ જોઈએ આપણે તો ધાતુ અને અધાતુના તફાવત વિશે આપણે ચર્ચા કરી. હવે ધાતુમાં આગળ વધીએ મિત્રો, કે ધાતુ એ કેટલા પ્રકારની હોય છે. ધાતુના પણ મુખ્યત્વે બે પ્રકાર છે. એક છે લોહ ધાતુ, એટલે કહીએ તો FERROUS METAL, અને અલોહ ધાતુ એટલે કે NON - FERROUS METAL. એ બંનેના વિશે પણ વિગતવાર ચર્ચા કરી લઈએ કે બંનેમાં તફાવત શું છે. ચલો, લોહ ધાતુ અને અલોહ ધાતુ. તો નામના આધારે તમને ખ્યાલ આવી જાય કે લોહ ધાતુ એમાં મુખ્યત્વે શું છે? લોખંડ છે અને અમુક માત્રામાં એની અંદર કાર્બન પણ આવે છે. અને અલોહ ધાતુ તો મતલબ એમાં લોખંડ બિલકુલ નહીં હોય અને હશે તો એકદમ નહિવત પ્રમાણ. ઉદાહરણ જોઈએ તો લોહ ધાતુનું ઉદાહરણ છે pig iron, cast iron, steel, અલગ અલગ જે છે, high carbon steel, low carbon steel જે છે, બધા લોહ ધાતુના ઉદાહરણ છે. જ્યારે અલોહ ધાતુનું ઉદાહરણ કયું છે? કોપર, એલ્યુમિનિયમ વગેરે. લોહ ધાતુ જે છે એના ગલનબિંદુ કેવા હોય છે? ઊંચા હોય છે. અને અલોહ ધાતુના ગલનબિંદુ કેવા હોય છે? નીચા હોય છે. લોહ ધાતુ એ ચુંબક વડે આકર્ષાય છે અને અલોહ ધાતુ ચુંબક વડે આકર્ષાતી નથી. લોહ ધાતુ, મિત્રો એક વસ્તુ સમજી લો કે ધાતુ એ કઠણ જ હોય છે, પરંતુ એ બેની કમ્પેરિઝન કરો, લોહ ધાતુ અલોહ ધાતુ, તો અલોહની સાપેક્ષે લોહ કઠણ હોય છે, જ્યારે લોહની સાપેક્ષે અલોહ ધાતુ કેવી હોય છે? નરમ હોય છે. ઓકે, લોહ ધાતુમાં ઓક્સિડેશનની જે પ્રક્રિયા થાય છે એના લીધે એના પર કાટ લાગે છે. અલોહ ધાતુમાં કાટ લાગતો નથી.
લોહ ધાતુ જે છે એ મૂળભૂત રીતે સફેદ રંગની હોય છે, પરંતુ એના પર ઓક્સિડેશનની પ્રક્રિયાના લીધે જે કાટ લાગે છે એના લીધે આપણને બ્રાઉન કાં તો બ્લેક કલરની દેખાય છે. તમે કોઈ પણ લોખંડ હોય એને ઘસો તો કેવું બની જાય છે? એકદમ વ્હાઈટ. પરંતુ એને મૂકી રાખો તો એના પર કાટ લાગવાના લીધે થોડું રાખોડી રંગનું બની જાય છે. ઓકે, અને અલોહ ધાતુ એનો મૂળ કલર હોય છે પીળાશ કરતો, લાલાશ કે ભૂખરા રંગ. લોહ ધાતુ એ જ્યારે ઠંડી અવસ્થામાં એટલે કે નીચા તાપમાને એ બરડ હોય છે, ઝડપથી તૂટે છે. જ્યારે અલોહ ધાતુ એ ઊંચા તાપમાને એટલે કે ગરમ અવસ્થા હોય છે ત્યારે બરડ હોય છે. ઓકે, તો આપણે અહીંયા લોહ ધાતુ અને અલોહ ધાતુ એ બંને વચ્ચેનો જે તફાવત છે એના વિશે વિગતવાર ચર્ચા કરી. હવે મિત્રો આપણે આગળ વધીએ અહીંયા, તો લોહ ધાતુના પણ અલગ અલગ પ્રકાર પડે છે. આગળ લોહ ધાતુના પ્રકાર છે steel, pig iron, wrought iron અને કાસ્ટ આયર્ન. ઓકે, એમાંય પાછા આગળ તમે પ્રકાર પાડી શકો છો. એ પછી જોઈએ આપણે આના પ્રકાર. આપણે અલોહ ધાતુના પ્રકાર જોઈએ પહેલા. તો અલોહ ધાતુના તો અલોહ શુદ્ધ ધાતુ અને અલોહ મિશ્ર શુદ્ધ ધાતુ. ઓકે, આના મુખ્યત્વે બે પ્રકાર છે, લોહ અલોહ શુદ્ધ ધાતુ અને અલોહ મિશ્ર ધાતુ. હવે ઉપર જે સ્ટીલ છે એ સ્ટીલના કયા પ્રકાર પડે છે જોઈ લઈએ. સ્ટીલ તો સૌથી પહેલું પ્લેન કાર્બન સ્ટીલ અને મિશ્ર સ્ટીલ. પ્લેન કાર્બન સ્ટીલના પાછા આગળ પ્રકાર પાડી શકો છો તમે, dead carbon steel, low carbon steel, medium carbon steel અને હાઈ કાર્બન સ્ટીલ. હવે આ બધા steel, pig iron, wrought iron, cast iron અને પ્લેન કાર્બન સ્ટીલ, મિક્સ સ્ટીલ, આ બધું શું છે? આ જે આટલો ભાગ છે એના વિશે આપણે મટીરિયલ સાયન્સના આગળના જે વીડિયો બનાવીશું આગળના લેક્ચરમાં એમાં ચર્ચા કરીશું. એમાં આપણે લોહ ધાતુ વિશે વિગતવાર ચર્ચા કરીશું અને અલોહ ધાતુ વિશે પણ વિગતવાર ચર્ચા કરીશું અને એના જે પ્રકાર છે એમાં પણ આપણે ઊંડાણપૂર્વક સમજ મેળવીશું. પણ મિત્રો અહીંયા આપણે આટલા સુધી સમજીશું કે મટીરિયલ સાયન્સના પ્રકાર કયા છે, મટીરિયલના કયા કયા પ્રકાર છે એ વિશે.